મિત્રો, જીવન એ એક એવી સફર છે જ્યાં ખુશી અને દુઃખ બંને સાથે ચાલે છે. ક્યારેક રસ્તો સરળ લાગે છે, તો ક્યારેક પથ્થરોથી ભરેલો હોય છે. પરંતુ યાદ રાખો, મુશ્કેલી વગર જીવન અધૂરું છે. મુશ્કેલી એ આપણને શીખવે છે કે આપણો અસલ શક્તિશાળી સ્વરૂપ કયો છે. માણસ જન્મે છે ત્યારે ખાલી હાથ આવે છે અને ખાલી હાથ જ જાય છે. વચ્ચેનો સમય એ જ સાચું જીવન છે. આ જીવનનો હેતુ માત્ર પૈસા કમાવાનો નથી, પરંતુ પોતાનું અસ્તિત્વ અને સંસ્કાર છોડીને જવાનો છે. યાદ રાખજો, સમય બદલાય છે, પરિસ્થિતિ બદલાય છે, પણ સારા વિચારો અને સારા કર્મો ક્યારેય બગડતા નથી. જ્યારે જીવનમાં તોફાન આવે છે, ત્યારે માણસને પોતાની ક્ષમતા સમજાય છે. દુઃખ આપણને વધારે મજબૂત બનાવે છે. જે વ્યક્તિ મુશ્કેલીમાં પણ સ્મિત રાખે છે, તે જ સાચો વિજેતા બને છે. એક નાનકડી વાત યાદ રાખો, રાત કેટલી અંધારી હોય, પરંતુ સવારનું સૂરજનું ઉગવું ક્યારેય અટકતું નથી. સફળતા એક દિવસમાં મળતી નથી, તે માટે રોજિંદા નાની નાની જીત જરૂરી છે. નિષ્ફળતા કોઈ અંત નથી, તે તો એક નવી શરૂઆતનો રસ્તો છે. જો તમારું મનોબળ મજબૂત છે, તો કોઈ પણ તાકાત તમને રોકી શકતી નથી. ગિરનાર ચઢવા જતા લોકો જો મધ્યમાં જ બેસી જાય તો ક્યારેય શિખર સુધી નથી પહોંચી શકતા. એ જ રીતે જીવનમાં પણ સતત પ્રયત્ન જ સફળતાની ચાવી છે. ઈશ્વર હંમેશા આપણા સાથે છે, બસ આપણે એને અનુભવી શકીએ એટલું જ જરૂરી છે. ક્યારેક આપણે જે ઈચ્છીએ છીએ એ નથી મળતું, કારણ કે ઈશ્વર આપણને જે આપશે તે વધારે સારું હશે. ભગવાન ક્યારેય આપણને તોડી નાખવા માટે પરીક્ષા નથી લેતા, પરંતુ આપણને મજબૂત બનાવવા માટે મુશ્કેલી આપે છે. સમય કોઈ માટે અટકતું નથી, તેથી સમયનો સદુપયોગ કરો. કોઈ તમને અવગણે તો દુખી ન થાવ, કારણ કે તમારી કિંમત ખબર એજને પડશે જ્યારે તમે સફળ થશો. જેને જીવનમાં કંઈક મોટું કરવું હોય, તેને ક્યારેય નાની વાતોમાં અટવાવું ન જોઈએ. જીવનમાં બદલો નહીં, બદલાવ લાવો. સફળતા એજને મળે છે જે હાર સ્વીકારતા નથી. સાચો ધનિક એ નથી કે જેના પાસે ઘણો ધન છે, પરંતુ એ છે કે જે સંતોષી છે. કર્મ કરતા રહો, ફળ આપમેળે મળશે. સચ્ચાઈનો રસ્તો ક્યારેય સહેલો નથી, પરંતુ એની મંજિલ હંમેશા ઊંચી હોય છે. મિત્રો, જીવન ટૂંકું છે, પરંતુ એ ટૂંકા સમયમાં જ આપણે દુનિયાને કંઈક આપવાનું છે. તમારી સ્મિત, તમારા સારા શબ્દો, તમારી સહાય એ જ જીવનની સાચી કમાણી છે. યાદ રાખજો, દુનિયા તમને ત્યારે જ યાદ કરશે જ્યારે તમે બીજાને જીવન જીવવા પ્રેરણા આપશો. તો ચાલો, આજથી નક્કી કરીએ, મુશ્કેલીઓને હિંમતથી સામનો કરશો, નિષ્ફળતાને પાઠ માનશો અને જીવનને પ્રેમથી જીવશો. જીવન એ નથી કે કેટલા શ્વાસ લીધા, જીવન એ છે કે કેટલા દિલોને સ્પર્શ્યા.